હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. મિત્રો, આજ મેં રાતના કેટલા વાગે હોય યુટ્યુબનો બ્લોગ ચાલુ કર્યો? રાતના સાડા આઠ વાગે. કેમ કે આજ મેં આખો દિવસ વિચાર્યું કે આજ બ્લોગમાં હું બતાવું હું બતાવું હું બતાવું એમ કરતો કરતો આજ આખો દિવસ જ વીયો ગયો. પડી ગઈ રાત. જો રાત પડી ગઈ, થઈ ગયું અંધારું. આજ હું વિચારતો વિચારતો હતો કે વ્લોગમાં હું બતાવું હું બતાવું એમ કરી કરીને વિચારવામાં વિચારવામાં આખો દિવસ વીયો ગયો. મિત્રો, આપણે ચેનલ તો બનાવી લીધી યુટ્યુબની અંદર, તો કાંક તો હવે આપણે મિત્રોને બતાવવું પડશે. એટલે મેં કીધું કે હાલો હવે વ્લોગ શૂટ કરી જ નાખું, જે થોડું ઘણું આજનો દી કેપ્ચર થયું એટલું. તો તમે લોકો આજનો દી થોડું ઘણું વ્લોગમાં હકાવી લેજો અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો બસ સાડા આઠ થઈ ગયા છે, એટલે આરતી બેન આવવાનો હમણાં ટાઈમ થઈ જાય છે. તો કાલે મમ્મી પપ્પા બારગામ જવાના છે અને હારે થોડો ઘણો સામાન લઈ જવાના છે. જે બોરા છે મોટા મોટા, ત્રણ કે ચાર, કદાચ મને એટલા બધા ખબર નથી કેટલા બોરા છે. બોરામાં હવે આપણે નામ લખવાનું સ્કેચ પેન છે, તો આપણે નામ લખી નાખી. હવે ક્યાં મૂક્યા બોરા? આ છે ને ટોટલ કેટલા બોરા છે?
એક નીચે છે ને બે ત્રણ.
એક, બે, ત્રણ છે કે બે? ત્રણ છે ને.
આ એક ડબ્બો સ્ટીલનો છે ને આ બે, એક નીચે છે.
એક, બે ને ત્રણમાં નામ લખવાના, એક નીચે મંદિરવાળા રૂમમાં છે, એમાં નામ લખવાના સ્કેચ પેનથી. તો હવે આપણે લખી નાખીએ. એટલે પકડો મમ્મી. તો મમ્મીએ કેમેરો પકડો, લખી નાખી. કઈ સાઈડ લખું? પાછળની બાજુ લખું મમ્મી?
ગમે ત્યાં લખી નાખ ઉપર, એટલે દેખાય જાય.
અહીંયા લખ નાખ, પપ્પા નામ લખી નાખ.
હમ
આ બાજુ વી આવો થોડો કેમેરો લઈ. અહીંયા.
એવું છે, ઠીક, ચલો.
હા, બીજે કઈ લખું? અહીંયા લખી નાખ્યું. પપ્પાનું નામ લખું, રમેશભાઈ માધડ. અહીંયા લખી નાખ. એટલું તો હાલશે નહીં?
હમ
આમાં લખ નાખો. અહીંયા ત્રણમાં લખે એવું નીચે જવાનું છે. હાલો નીચે બંધ કરી કેમેરો ચાલો. તો આપણે નીચે એક બોરો છે, એમાં નામ લખો.
નીચે તો આરતી બેન આવે તઈ થાય ને.
હા હા, તો નીચે ઘડીક પછીનું રાખી.
આરતી આવે ત્યાં થાય. હા, મારું દૂધ મેં.
હા, તો મિત્રો ત્રણ ત્રણ જે ઓલા હતા એમાં બે મોટી મોટી ઠેલી હતી અને એક નાનું એવું ઓલું જબલું હતું. એ ત્રણમાં નામ લખી નાખ્યા. એક બીજો મોટો બધો બોરો છે એ નીચે છે મંદિર મંદિરવાળા રૂમમાં. તો જ્યારે આરતી આવશે તે આપણે નીચે જઈને લખી આવશું. તો ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આજે તો બપોર પછી થોડા ઘણા છાંટા રહેતા, બહુ કાંઈ વરસાદ આવ્યો નતો. બાકી બીજે બીજા બીજા સિટી છે જેમ કે સુરત છે એની બાજુ બહુ વધારે વરસાદ આવ્યો હતો, તો રોડ આખા ભરાઈ ગયા પાણીના. મેં સમાચારમાં જોયું હતું ટીવીમાં અને પેપરમાં વાંચ્યું હતું કે સુરતમાં બહુ વરસાદ પડ્યો. અમરેલીમાં એટલો બધો વરસાદ પડ્યો નથી. કાલ રાતના વરસાદ આવ્યો હતો થોડો ઘણો, પણ બહુ નહોતો આવ્યો. અને અત્યારે ઝીણા ઝીણા છાંટા ચાલુ જ છે. આજે બપોરના ચાલુ જ છે ઝીણા ઝીણા છાંટા આવવાના. તો અત્યારે જો થોડા ઘણા બંધ રહ્યા. બાકી બપોરે થોડો ઘણો વરસાદ આવતો હતો, એટલે વરસાદ એટલો બધો નહોતો આવતો, છાંટા થોડા ઘણા આવતા હતા. બાકી બીજા જે સિટી છે એમાં બહુ વધારે પડ્યા. સુરતમાં, નવસારી બાજુ બહુ વધારે વરસાદ પડી ગયો. અમરેલીમાં એટલો બધો વરસાદ પડ્યો નથી હજી. આ બધું પડે તો મજા આવે વરસાદ. તો આપણે કાંઈક ખાવી ભજીયા ભજીયા, ઠંડા ઠંડા માહોલમાં ભજીયા ખાવાની મજા જ આવે. ખલેલા લીધા છે આની અંદર કેટલા બધા ખલેલા. આપણે એક બે ખલેલા ચાખી ટીવી જોતા જોતા. હા હા, મસ્ત છે ખલેલા. આપણે એટલા બધા ખલેલા કાંઈ ભાવે નહીં, ઓછા ભાવે. બહુ ખલેલા ભાવે નહીં, આપણે ઓછા ભાવે ખલેલા. એક તો બહુ ફળિયા બહાર ફેંકવા જાય તો ખીજાય નકર મમ્મી. થોડો ઘણો વરસાદ આવ્યો, આ બધું પલાળીને વ્યુ ગયું. બહુ આજે આવ્યો નતો વરસાદ. બહુ પછી ઝીણા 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 છાંટા આવવાના ચાલુ હતા. વાગી ગયા અને મૂન મમ્મી વાતું કરતા હતા તો જો આરતી હોતે આવી ગઈ. આવો પધારો, તમારી જ વાટ હતી. આવો.
Welcome, માળા પહેરાવો.
હા, તને ખબર આરતી, આખો દી મેં વ્લોગ જ નથી ઉતાર્યો.
કેમ?
બસ એમ ના આ તો વિચારો હું વ્લોગ ઉતારો, હું બતાવું, હું બતાવું એમ કરી કરી રાત પડી ગઈ. આ વ્લોગ જ છૂટ જ ન થયો.
તો મને બતાવી દીધી એમ કે હું આવી ગઈ.
હા, આપણે નીચે કામ છે, બોરામાં નામ લખવાનું છે. ખબર મમ્મી? પેલા ત્રણ,
હા, જો બોલ પેન લખતો જા.
કયા બોરામાં?
હા, બે માં તો નામ લખ્યું, નીચે નથી લઈ જવાનું, મમ્મી બારગામ જવાનું છે.
હા,
ઓલો ઘઉં નો કટો છે ને.
તો મિત્રો મમ્મી ને પપ્પા મિત્રો મમ્મી ને પપ્પા બારગામ જાય, પણ કી ગામ જાય તમને કાલના બ્લોગમાં ખબર પડશે.
ચાલો.
એટલે આજના બ્લોગમાં એ નહીં આવે, એ નહીં રિવીલ કરવામાં આવે કા?
રિવીલ.
હા, કે ક્યાં ગામ જાય છે એમ. ચલો આ લઈને પેન.
હું લઈશ.
ચલો અંધારું એક તો સા
જો એકાદો દાદરા બાદરો ભૂલી ન જાય. તું ભૂલી જતો ને તું મારા માથે પડી ગયા.
અને લાઈટ સામે આવે ને તો મને નથી દેખાતું, સાચી પડી માથે.
આ રૂમમાં છે ને બોરો, આમાં નામ લખવાનું છે.
અરે લખી લે.
આ થોડોક વધારે પડતો મોટો બોરો, ઓલા બે થોડાક મીડિયમ હતા, આ બહુ મોટો બોરો જોયો? એટલો છે,
આવડો બોલ.
એટલો મોટો બોરો છે.
એટલે થોડોક હોત તો હું આખી હમાઈ જતે એમાં.
હમ એટલો થોડોક હોત તો સમજ હોત.
એટલે આમાં કઈ નહીં, પાલથી વાળી બે જે હમાઈ જાય એવું કઈ એવું ન હોય.
હમ હા, નામ લખી નાખી. કી સાઈડ લખી?
મારી જેવડો જ.
હમ
આમાં હું લખવાનું?
પપ્પા નામ લખ્યું, કેમ કે ઓલા બોરા હતા ને એમાં પપ્પાનું નામ લખી નાખ્યું હતું. કી સાઈડ પણ આમાં લખ્યું?
આ રહ્યું, આમાં દેખાય ચાલ, આમાં લખી નાખ.
હમ
આ રહ્યું, અહીંયા અહીંયા આ પોપટી કલર નથી દેખાતી, ખાલી જગ્યા છે ત્યાં લખી નાખ. હા જો ને, અહીંયા હાથીની બાજુમાં, આ બાજુ બધા હાથી જ છે.
આ સાઈડ આખામાં લખી નાખું. હમ ઓલા કરતા, ઓલા બે બોરા કરતા આ બોરો વધારે મોટો. સામાન્ય બહુ ભરે છે. પકડતો આપતી જતો ચાલો.
ચલો, જો આ છે હાથી.
હમ સામાન્ય ભરેલો છે
વજન વાળો છે ને.
થોડો ઘણો. તો બોરા બધા આપણે કાલે ટાટા કાલે ટાટા બાય બાય કરી દઈએ. આ તો દિવસ આ આ તો દિવસ તો સુઈ રહ્યો, કાલે તાર જવાનું છે બાર.
હા, એની છેલ્લી રાત છે એમ.
તારી આ છેલ્લી રાત છે, તારી ને ઓલા બીજા બે તારા દોસ્તાર છે ને ઉપર, એની છેલ્લી રાત.
છેલ્લી રાત છે.
આજે મોજ કરી લ્યો, પછી કાલે બહાર. તો કાલે તમે લોકો બહાર જાઓ.
કાલે બે બધે કાલે ઘરની બહાર કાઢી મૂકવાના.
હા, રોતા નહીં.
શું વાત છે, શું તારા અક્ષર છે.
તો કેવા અક્ષર છે જો, મારો નામ લખાઈ ગયું. એક ઉપર બે માં ને એક આમાં ત્રણ માં.
હવે
એક ઓલી નાની એવડી હતી. હવે કાંઈ નહીં, ઉપર ઉપાડ નથી લેવાનો.
ઉપાડી લે, હાલે ને.
આ તો આજ ગુહ આયા
તારથી ઉપડે છે કે નહીં?
ઉપડી જ જાય ને જો.
બોડીગાર્ડ છોટા ભીમ.
તો પકડવા પકડે આ ઉપડી ગયો જો, ઉપડી ગયો.
તારા મોઢાના એક્સપ્રેશનથી લાગે છે કે તું વજન બહુ વધારે છે આમાં.
વજન આથી જ મસ્તી નથી. જો કેટલો બધો વજન જો. આવ કઈ નથી.
મારેથી ને ઉપડી જાય હો ભાઈ.
ઉપાડ ઉપાડ તો ખબર પડશે.
જોઈ દઉં, ઊભો રહે.
હવે આરતી એમ કહી છે, બરાબર કેમેરો કરી લઉં. આરતી એમ કહી છે હું બોરો ઉપાડી ઉપાડતો હમણાં ખબર પડશે. જો ચલ બોડીગાર્ડ, ઉપાડ ઉપાડ હમણાં ઉપાડ હમણાં. મને બહુ કરતી હતી ને કે આ બહુ વજન છે, બહુ વજન છે આમ. चल ये बॉडीगार्ड दूसरी बार अब एक दो तीन चलो ऐसे ही रखो. જોયું?
હવે લડ્ડુ ખાવા પડશે એની આગળ તો પેલા.
અને આયા આયા સમોસો ખાવા પડશે મોટું પતલું ના.
તો મિત્રો બોરા અંદર નામ લખાઈ ગયું ને હવે અમે જવું ઉપર.
ચાલો
ઉપર એટલે બીજા માળે, બીજે કઈ ઉપર નહીં,
ઉપર જવાની વાત છે.
ઉપર એ જવાની વાર છે હજી ઘણી વાર છે.
હો હોય.
તો ચલો ચલો યહાં પે ટાટા કરીને હાલો, Tata bye bye.
ટાટા. હાલો ઓવર, બહુ ભૂખ લાગી છે મને તો હવે.
હાલો ભાઈ નામ લખાઈ હવે ઉપર જાવ. કેટલા લાઈટ પંખો બંધ તો ઓકે.
ના ના ચાલુ રાખ, બિલ તું ભરજે.
હા તો હવે જાવ ઉપર.
આ પડીકું લેવાનું છે,
હા
લઈ લો.
હા
શું લેવું છે હાલ?
જી ખાવાનું સાઈડમાં કા તે કોપી કરી કોપી.
મેં તે તે મારી કોપી કરી, પેલા મેં લીધું તું હો. ચાપલો થમા.
ચાલો હવે જાય ઉપર.
પેલા મેં વેફર લીધી ને પછી તે મારી પાછળ પાછળ તે મારી વેફર લીધી, એટલે કોપી તે કરી મારી, મેં નહીં.
હા કેટલું બધું અંધારું જો,
તો રાતે તો અંધારું તો હોય જ ને.
અંધારું છે ફૂલ. ભાઈ થોડું ધીમે ધીમે રાખ, બરાબર થોડું.
ફોક્સ લાઈટ મૂકી દે અહીંયા આટલામાં,
હા ફોક્સ સાઈડ મૂકી તો થાય.
એટલે કહું તો અંધારું નહીં લાગે તને.
તે તો પપ્પાએ દીધી જેલીન ચોકલેટ.
મેં નો લીધી તો અમારા આટલું લઈ આવજો.
હા તો કાલે તાર પપ્પા ક્યાંથી લઈ આવતા લઈ
અરે જેલીન ચોકલેટ ખાવ તો એટલે રિહાણી છે.
મારે તો જેલીન ચોકલેટ નું આખું પેકેટ લઈ આવજો.
એને જેલીન ચોકલેટ ખાવી છે ને પપ્પા નો લઈ આવે ને એટલે રિહાણી.
કાલે દર્શન ને હાલો ખાવા દે હાલો.
મારે નથી ખાવું, તમે લોકો ખાઈ લ્યો.
જો જો રિહામણા ચાલુ.
આમાં તો કોને મનાવવા કોનો નો મનાવવા.
હલો જો ચાલુ નાટક ચાલુ.
તો મેં ફોન કર્યો તો કાલનું, મેં પપ્પાને કીધું હતું જેલીન ચોકલેટ લઈ આવજો.
મેં તો કાલનું કીધું તો મેં તો પપ્પા કીધું ના બસો રૂપિયા દીધા, હજી મેં કીધું મસાલો નથી લઈ આવ્યો.
મેં કીધું તું કે જેલીન ચોકલેટ લઈ આવજો, મેં કીધું ને આખું પડીકું લઈ આવજો, તો હજી નો લઈ આવ્યા.
પણ એ ત્યાં લેવા લે લેવા જોઈએ ને. મેં તને કીધું ના પૈસા દીધા પૂછ દર્શન.
મેં ફોન કરીને એટલે જ દુકાનેથી યાદ દેવરાયું.
મોટા ભાઈ ડખો, મોટા ભાઈ ડખો થઈ ગયો.
દર્શન ને પણ પૂછ, કીધું ને મેં બસો રૂપિયા દીધા, મેં પણ લઈ જાવ.
ના સાચી વાત નથી લઈ આવ્યા પપ્પા, આરતી નથી લઈ આવ્યા.
મેં દુકાને ફોન તો કર્યો તો તને કે પપ્પાને યાદ દેવરાય છે, પપ્પા ગામમાં જાય તો.
હવે તું એ ફોન કર્યો હોય કે તું આવું ભરવું આવ્યું હોય તો લઈ આવો તો લઈ આવ, નકર ન લઈ આવ. હું કરું લ્યો.
તો મારે અત્યારે નથી ખાવું, તો તમે લોકો ખાઈ લો.
હલો જોયો આ ડખો ચાલુ,
જેલીન ચોકલેટ નો લઈ આવ્યા ને
કાંઈ વાંધો નહીં, રાતે બાર વાગે ભૂખ લાગે તો ખાય.
ડખો થઈ ગયો ચાલુ આ. બસ હાલો બેહો,
એક તો મને ભૂખ લાગી છે.
બે જાવ અહીંયા.
તો હાલ ને ખાવા બેસી જા ને, ભૂખ લાગી સાથે.
તો કાલે લઈ આવશો કે નહીં?
ડખો થઈ ગયો.
એને પૂછવાનું, એ હોમ મિનિસ્ટર એને પૂછવાનું,
હા કાલે આવી જા. ઓ ઇંગ્લિશ.
હોમ મિનિસ્ટર ને પૂછવાનું. અમે કઈ
હોમ હોમ મિનિસ્ટર તમે છો ઘરના, એટલે
ના રે બાપા.
હું આવ્યું હે ચકલી?
મને એમ બિલાડી આવી.
ક્યાં ગઈ સકલી?
આ રહી જો બેઠી.
એ બસો મારે ના ઉડી ગઈ હોય તો.
ચકલી આવી ગઈ એટલે બિલાડી આવી. એ ચકલી
એમને ચકલી પણ બિલાડી નહીં ખબર પડતી હશે, પણ એમાં એમ તો પગ પાયે આવી ને એટલે મને એવું લાગ્યું કે પગમાં શું આવ્યું.
યો એ રોજ અમે બપોરે જમવા બેહી અને રાતના જમવા બેહી તો ચકલી આવે છે ખાવા.
એ ખોવાઈ ગઈ છે એના ઘરેથી, જો પેલા
ખોવાઈ નથી ગઈ રોજ ભાઈ, બપોરે નથી આવી?
હા
ખોવાઈ ગઈ છે
આવી હતી,
ખબર આવી, રાતનું ઉસતું નથી એટલે જો
બિચારીને.
ખોવાઈ નથી ગઈ ને ઉપર જ રહી, પણ જો આયા રહી
ક્યાં ગઈ, ક્યાં ઉડીને ક્યાં રાતની
ક્યાં જાય છે પણ એ?
તો.
અંધારાની.
ને ક્યાં જવું છે એને?
જો ઓલા સ્ટેન્ડની નીચે વહી ગઈ.
આયા ઠેઠ રહી જો.
રેવા દેવું, ભલે બેઠી. જો આવી બારે, જો આવી.
હમ
હાલ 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 હાલ, તારે લોગમાં આવવાનું છે.
આ બ્લોગમાં આવી ગઈ એ.
જો આવી, જો એને કેટલો હરખ છે, જો તો ખરો આવવાનો. કીધું કે વ્લોગમાં આવું તો બારે નીકળી ગઈ છે તો. હોશિયાર.
એ અંદર રસોડામાં રોટલી લેવા જાય તો બેટા ને આ રોટલી નથી, આ બાજુ છે.
રોટલી અહીંયા છે, હાલતા ને અહીંયા દઉં. આમ ફરી જા મારી બાજુ.
તો જો અંદર ગયા તો અંદર વહી ગઈ,
જો તોય રસોડામાં વહી ગઈ મમ્મી, રસોડામાં વહી ગઈ.
ભલે ભાઈ આપણે નીકળી જાય.
આ દરવાજો ખુલ્લો રાખજે એટલે નીકળી જાય.
વહી ગઈ, ક્યાં વહી ગઈ?
આ પંખો લાઈટ ચાલુ રાખ્યા હતા, હે?
હમ
પંખો લાઈટ અહીં ચાલુ રાખ્યા હતા રૂમમાં.
આ ભૂલાઈ ગયું મને. ઈને આ રસોડા ને રૂમનો પંખાનું કહીશ મમ્મી, રૂમના પંખાનું કહીશ.
હે?
બોલા રૂમમાં એ રસોડામાં વહી ગઈ.
પંખો કહું બંધ રાખજે, નકર ઉઠશે ને તો પાકું બાકું બિચારું.
ચાલો હવે આપણે જમી લેવી.
હાલો લાવો ભાઈ, બટેટાનો લાવો અમને.
ઘડીક રાખજે. હે, આમાં છે કે ઓલા કુકરમાં
આમાં છે.
ભૂખ તો લાગી, પણ હું કરું હવે?
લાય પકડે રાખો. હાલ તો થાળી પીરસી લો.
મમ્મી
એટલે હાલ બે છે ને હવે હાલ.
ખાવાનું મળે આજે, ખાવાનું નહીં મળે.
તો રિહા નામના આખી રાત નાખો દી આમનામ ઊભી રહે, અમે ખાઈ લે. હાલ. આમ જો નવ વાગ્યા હમણાં પૃથ્વી
કાલે ઇંગ્લિશ છે પપ્પા, કાલ પપ્પાને કહેજો કાલે આવે.
હા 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 હા
જજ સાહેબ
તું બંધ રે ચાપલા. તને જ મેં ફોન કરીને કીધું તું કે પપ્પાને યાદ દેવડાવજે. પપ્પા પપ્પાના ફોનમાં જ કર્યું હતું, તે એવું કામ ઉપાડ્યો? પપ્પાને દેવાય ને ફોન.
હા. તો પપ્પા હુતા હતા ત્યારે, હુતા
એમને.
તો ઉઠા ત્યારે કહેવાય નહીં, તો ઉઠા ત્યારે ત્યારે કહેવાય નહીં કે ઓલીનો ફોન આવ્યો તો જેલીન ચોકલેટ લેવાનો.
હતા કે ના હુતા મમ્મી? આ એ મને ભૂલાઈ ગયું, તો મને ભૂલાઈ ગયું.
અરે બેન, અમે કીધું તું ને, એ કીધું નતું મિત્તલનો ફોન આવ્યો ત્યારે
હા હા, કીધું તું, કીધું તું, કીધું તું, તો મને ભૂલાઈ ગયું.
કીધું તું કે જેલીન ચોકલેટ ને મેગી મસાલો બે લેતા આવજો એમ કીધું તું. પૂછ, નો પૂછી હોય તો
એટલે બે જાવ ખાવા. એ ખાવાનું ચાલુ જ કરી
આવ્યા ને કંકુ પગલા કરવા એ હોય ને એના ઠેકાણા આવે.
તો કંકુ પગલા ચાલુ.
હે
એ તો કેમેરા ચાલુ છે ને એટલે ઓછું બોલે છે.
એ તો અત્યારે ભૂખ લાગી છે એટલે ખાવું પડે એવું છે, એટલે મજબૂરી છે આપણી પેટ હાટું થઈને.
એ તો ના ના, એ ના, એ તો કેમેરા ચાલુ છે એવું નથી ખોટું. જો એ અંદર કેમેરા ચાલુ છે ને એટલે ઓછું બોલે. હમણાં કેમેરો બંધ થાય ને એટલે જો હમણાં ધડાધડી ઠામડા બામડા સુધી પડી જાય.
ધડાધડી એટલે હું કાંઈ હું કાંઈ બબાલ કરું છું, કાંઈ માથા પર હું કાંઈ
હા હા, ઠામડા બામડા બધા જો ઉપરથી નીચે બાર ઘા કરી દે
તો હું કાંઈ એટલી માથા ભારે?
એવું થાય. હા, માથા ભારે.
એ દૂધ લઈ લે, ઓલા બટેકાનું સેવનું શાક છે એ લઈ લો.
હું તો એકદમ ડાય.
એ હમણાં ઘડી પછી પેલા લઈ લો.
નહીં, મને તો થાળી દે. એકલો એકલો ખાવા બેહી ગયો, એમ નહીં કે ઓલીને પેલા મનામણા કરે પછી ખાવા બે.
લ્યો લ્યો લ્યો, આજે થાળી.
તો મિત્રો, આવું બાંધવાનું તો હાલતો રે, હવે અમે જમી લેવી.
લાવો હવે અખની આપી દો, અખની આપી દો હવે. તું તો મને બોલાવતો જ નહીં હવે.
હા હા હા, મોટા પાયે બાંધવાનું થઈ ગયું.
જાવું તે ચોકલેટ લઈને લઈ આવી હતી.
કાલ આવી જાય ચોકલેટ
પાકું
પાકું
આમાં કાંઈ ગેરંટી નહીં, હું પાકું.
પ્રોમિસ કર, લાય પ્રોમિસ કર કે કાલે આવી જાય જલી.
આવી જાય કલ. કલ આ જાએગી, કલ આ જાએગી.
હવે એવા તો પોમે પોમેસ ફોમેસ ખોટા હવે એ કે આચા નથી કઈ ખોટા.
હા,
જો આપણો બેન નકર મોટા પાયે બબાલ થઈ જાય જો નો આવી ને કાલે, જો તો તારી ઉપર ભરોસો કરીને અત્યારે ખાવા બેહી ગઈ છું તારી હિસાબે, તે મને મનાવી એટલે.
કાલ નક્કી નહીં, કાલ પપ્પા બહાર ગામ. ઈ નહીં, કાલ નક્કી નહીં, કાલ પપ્પા અને મમ્મી બહાર ગામ જાય છે એટલે.
એ તો રાત્રે જવાના છે.
તો મિત્રો, હવે અમે જમી લેવી તો ઘડી કેમેરો બંધ. મિત્રો, અમે જમી લીધું અને આ બાજુના રૂમમાં ઘડીક આવી ગયો બે ઊભા. તો મિત્રો, આજનો વ્લોગ આ સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.